ગઈકાલે આજી નદી પાસેથી એક યુવકની લાશ મળી આવી હતી. આ ઘટના વિશે થોરાળા પોલીસે તપાસ કરતા આ લાશ નિખિલ સોલંકીની હોવાનું અને તેની હત્યા તેના જ બે મિત્રોએ કરી હોવાનું સામે આવ્યું હતું. આથી થોરાળા પોલીસે હત્યાના બે આરોપીઓ પૈકી એક મિત્ર મનોજને ઝડપી પાડ્યો હતો, જ્યારે બીજા ફરાર આરોપી મિત્ર કરણને શોધવા વધુ તપાસ આદરી છે. હત્યાના કારણમાં જાણવા મળ્યા મુજબ મૃતક નિખિલ સોલંકીને તેની પત્નીને મિત્ર કરણ સાથે આડા સંબંધ હોવાની શંકા હતી. આ મામલે બંને મિત્રો વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. આથી કરણે કંટાળી જઈને મિત્ર મનોજની મદદ લઈને નિખિલ સોલંકીની હત્યા નિપજાવી હતી. આ વિશે વધુ વિગતો આપતા આજે બુધવારે સવારે સાડા અગિયાર વાગ્યે એસીપી ભાવેશ જાધવે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું.
ગઈ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ થોરાળા પોલીસ સ્ટેશનના આજી ડેમ નદીના કાંઠે એક પુરુષ ઈસમની લાશ મળેલી, જે ઉપરોક્ત લાશ મરણ જનાર નીતિન ઉર્ફે નિખિલ ઉર્ફે નાથો સોલંકીની હતી. અને એ બાબતે તપાસ કરતા એમના જે મિત્રો છે બે, મનોજ ઉર્ફે મનિયો બિસ્લરી મકવાણા તથા અન્ય કરણ હેમંત રાઠોડ, તેઓએ તેનું ખૂન નિપજાવી મૃત્યુ કરેલ હતું. જે બાબતે થોરાળા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક તથા ચોપન મુજબનો ગુનો ત્રેવીસ તારીખે દાખલ કરેલ. અને ઉપરોક્ત બનાવ એવો હતો કે આ કામના જે કરણ હેમંત રાઠોડ નાઓને શંકા હતી કે મરણ જનાર નીતિન છે એની પત્ની સાથે, નીતિનની એવી શંકા હતી કે એની પત્ની સાથે કરણને સંબંધ છે એવો શંકા હતી. એના આધારે એમનો ઝઘડો થયેલો. ત્રણે ત્રણ મિત્રો હતા અને એ દરમિયાન ઝઘડામાં નીતિને એવું કીધું કે ભાઈ, આવતીકાલે હું તને જોઈ લઈશ, એટલે આમને ડર લાગતો એમને બંને મનોજ અને કરણ બંને ભેગા થઈ એનું મૃત્યુ નિપજાવેલું પથ્થર મારીને માથામાં અને મોત નિપજાવેલ. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે થોરાળા પોલીસ સ્ટેશન, અને આ કામના આરોપી છે મનોજ ઉર્ફે બિસ્લરી મકવાણા, એને અટક કરવામાં આવેલ છે. બે આરોપી છે, બીજો આરોપી વોન્ટેડ છે અને એકને પકડી લીધો. આરોપીઓનો ગુનાહિત બાબતે ચકાસણી કરવામાં આવશે.